આ વર્ષે ઉનાળાની શરૂઆત થતાં જ ગરમી તેનો અસલ મિજાજ બતાવવાની શરૂઆત કરી દીધી છે અને તાપમાનનો પારો 40 ડિગ્રી ઉપર પહોંચી જતા જાહેર માર્ગો પર લોકોની અવરજવર ઘટી ગઈ છે અને લોકો ગરમીથી બચવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં ડીસા શહેર ગરમી અને ઠંડીને લઈ પ્રખ્યાત છે. ડીસામાં શિયાળા દરમિયાન ઠંડી પણ વધુ પડે છે તો ઉનાળામાં અંગ દજાડતી ગરમી. ગુજરાતમાં શિયાળા બાદ માર્ચ મહિનાથી ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે અને તાપમાનનો પારો એકાએક ઉપર જવા માંડે છે. આ વર્ષની વાત કરવામાં આવે તો માર્ચ મહિના બાદ હવે ગરમી પોતાનો મિજાજ દર્શાવી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં 1 એપ્રિલે 38 ડિગ્રી તાપમાન હતું, પરંતુ ત્યારબાદ 4 અને 5 તારીખે તાપમાન 32 ડિગ્રી આસપાસ જતા ઠંડકનો અહેસાસ ડીસાવાસીઓને થયો હતો. પરંતુ ત્યારબાદ 8 અને 9 એપ્રિલે અચાનક ગરમીએ તેનો રંગ દેખાડતા 41.6 ડિગ્રી ગરમી થતા ડીસાવાસીઓ ગરમીમાં શેકાયા હતા. ગઈકાલે ગરમી 39.4 થતા કર્ફ્યુમાં છૂટ મળી હોય તેમ રાહત થઈ હતી, પરંતુ આજે ગરમીનો પારો 40થી નીચે એટલે કે 39.6 ડિગ્રી છે. પરંતુ પવન ના હોવાના કારણે અને માવઠાની આગાહીને લઈને વાતાવરણમાં 45 ડિગ્રી ગરમી હોય તેવો ઉકળાટ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો અને તેના કારણે ડીસાવાસીઓ બફારામાં રીતસરના શેકાયા હતા. હવે આગામી સમયમાં હવામાન કચેરીના કહેવા મુજબ આ વર્ષે ગરમીમાં વધારે ગરમ તાપમાન સાથે દિવસો પસાર કરવાની તૈયારી રાખવી પડશે.